હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ સમોસાની રેસીપી, જે બનાવવી ખૂબ જ સરળ છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે સમોસાની પૂરીનો લોટ તૈયાર કરી લઈશું. તો એક વાટકી આપણે મેંદો લીધો છે, એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. એને બેનું માપ આપણે સરખું રાખશું. એ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી આપણે અજમો એડ કરશું. ત્રણ ચમચી આપણે તેલ એડ કરશું. તો અડધી ચમચી આપણે તેલ એડ કરશું અને લોટને સારી રીતના કૂણવી લેશું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે અને આપણે અડધા ગ્લાસથી પણ ઓછા પાણીની જરૂર પડી છે અને આપણે એને દસથી પંદર મિનિટ રેસ્ટ આપી દઈશું. તો આપણે હવે સમોસાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો ત્રણ ચમચી આપણે તેલ લીધું છે. હવે આપણે ત્રણથી ચાર મીઠા લીમડાના પાન એડ કરશું. તો એક ચમચી આપણે આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરશું અને બે મિનિટ માટે એને આપણે સાતળી લેશું. તો આપણે અડધી ચમચી આખા ધાણા એડ કરશું. અડધી ચમચી આપણે વરિયાળી એડ કરશું. એક ચમચી આપણે લીંબુનો રસ એડ કરશું. અડધી ચમચી આપણે ખાંડ એડ કરશું અને સારી રીતના મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરશું અને એને મિક્સ કરી લેશું.
આપણે બાફેલા ત્રણ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, તેને મેશ કરી લીધા છે. આપણે તે એડ કરી દઈશું. એને મસાલામાં સારી રીતના મિક્સ કરી લઈશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સમોસાની પૂરી માટે તૈયાર થઈ ગયો છે. તો આપણે એના લોયા કરી લઈશું. તો આ રીતના આપણે બધા એના લોયા કરી લઈશું. તો આપણે એક લોયું લઈને અને સમોસાની પૂરી વણી લઈશું. તો આ રીતે આપણે એને કટ કરી લઈશું. એને પૂરીનો એક ભાગ લઈને એને આ રીતના એને સીલ કરી દઈશું અને આપણે એમાં સ્ટફિંગ ભરી દઈશું. તો આ રીતે આપણે એને સેન્ટરમાં ફોલ્ડ કરી લઈશું અને એને સીલ કરી દઈશું. આ રીતે આપણે આપણે બધા સમોસાને તૈયાર કરી લઈશું. તો Samosa તળવા માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં Samosa એડ કરી દઈશું. અને હવે આપણે એને પલટાવી લઈશું. તો આપણે એને થોડી થોડી વારે પલટાવતા રહીશું. એ સહેજ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો આપણે Samosa ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા Samosa.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.